જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની વિશ્વાસુ પેઢી શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી અને સાથે સાથે મગફળી, જીરું અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેશો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પંદર ફેબ્રુઆરીને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સાડા ચારસો ગુણી આસપાસ જેવી જોવા મળી રહી છે, જેમાંથી બસો ગુણી નવા જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
એટલે આંબાનું છે એમાં એક તાળું હોય.
ચાર હજાર બસો ને એક રૂપિયો સુપરમાલ નવું જીરું. ચાર હજાર ચારસો રૂપિયા પૂરા સુપરમાલ જાડો દાણો નવું.
એ સુપર લેવાળા આવતા રે ભાઈ નવામાં. હાલ મોન્ટુ, હાલો ભરતભાઈ, સુપર માં આવો ભાઈ, દાણાદાર માલ. થોડુંક વ્યાજબી રાખે તો વેચું થાય કા? આડત્રીસો પાકા. હા, એમ.
એક એક
છે, છે, છે ભાઈ.
ભરતભાઈ રામાણી લખો.
ચાર હજાર ને પચાસ રૂપિયા નવું જીરું સુપરમાલ હવા સાથે.
કેટલા ને?
ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા જૂનું સુપરમાલ.
ત્રણમાં છે કોઈ? ત્રણ હજાર રૂપિયા. એક, બે હજાર, બે હજાર બધા એકત્રીસ, બે હજાર બત્રીસ, બે હજાર બધા તેત્રીસ, બે હજાર બધા સોત્રીસ, સોત્રીસ માં છે કોઈ? સોત્રીસ હો.
ત્રણ હજાર ચારસો રૂપિયા પૂરા મીડિયમ માલ, ફૂલ હવા સાથે નવું જીરું.
એક, બે હજાર, બે હજાર ઓગણચાળીસ, બે હજાર, બે હજાર બધા ચાર હજાર, બે હજાર ઓગણત્રીસ, ચાલીસ, પચાસ, સિત્તેર, એકતાળીસ, બે હજાર, બે હજાર છત્રીસ, એક પચાસ, એકતાલીસ, પચાસ, બાવન, સાઠ, સિત્તેર, પંચોતેર, એંસી, બેતાળીસ, બે હજાર સાત, બાર, ચૌદ, અઢાર, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પચાસ, બાવન, સાઠ, સિત્તેર, સાઠ,
હા, બેતાલીસ.
ચાર બે.
ચોકડો પકડો.
ચાર હજાર બસો ને સાઠ રૂપિયા જૂનું મુસળીવાળો માલ, સુપર માલ.
આડત્રીસમાં થાય છે છત્રીસ હો, પાંત્રીસ હો, પાંત્રીસ હો રૂપિયા, પાંત્રીસ માં એક, પાંત્રીસ એક, બે, પાંત્રીસ છત્રીસ હો, બે હજાર બે હજાર બધા છત્રીસ હો ને પચાસ,
ઉભો રે મહેતાભાઈ આવ્યા.
આડત્રીસ, બે હજાર બે હજાર બધા આડત્રીસ, આડત્રીસ માં મહેતા કાંઈ કરી ન દેખાડું.
આ બાજુ
બે હજાર બે હજાર પચાસ, પાંચસો સિત્તેર, પચાસ, ઓગણચાળીસ, બે હજાર બે હજાર ઓગણત્રીસ, છત્રીસ.
આ બાજુ.
આમાં ઓલું પૂરું થઈ ગયું હવે.
ના ના, આમાં કે તો ચાર હજાર કરું.
આપણે
ચાર હજાર કેટલા છે? ઓગણચાળીસ.
ત્રણ હજાર નવસો ને છત્રીસ રૂપિયા નવું મીડિયમ હવા સાથે.
ચાર હજાર છે. ના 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 ના,
કોરું કોરું. હલો બાલો,
હલો, ચાર હજાર માં
પણ દાણો તો જોવો.
કેટલા? ચાર હજાર માં આડત્રીસ માં છત્રીસ, છત્રીસ થયા.
હાલો ભાઈ,
બે હજાર બધા આડત્રીસ, બે હજાર બધા આડત્રીસ, આડત્રીસ, બે હજાર બે હજાર બધા ઓગણચાળીસ, બે હજાર બે હજાર બધા સિત્તેર, ઓગણ સિત્તેર, ઓગણચાળીસ, એંશી, પંચાવન, નેવું, ચાર હજાર, ચાર હજાર, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, સોળ, સત્તર, પચાસ, બાવન, સાઠ, સિત્તેર, પંચાવન, એંશી, પંચાવન, નેવું, એકતાળીસ.
એકોતેર. હાલો હાલ, સારું છે.
હાલ ભરત, એકતાળીસ.
અરે સુપર દાણો જબરો છે.
એ ભાઈ, એકતાળીસ. એક, બે, ચાર, આઠ, દસ, પંદર, ત્રીસ, ચાલીસ, પચાસ, એકતાળીસ, પચાસ,
આ એકતાલીસ પચાસ એબીસી.
ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા નવું સુપરમાલ માઇનોર હવા સાથે.
હડમતિયા આવશે સુપર. વિશાલભાઈ, હડમતિયા ગામ આવશે.
છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, પાંત્રીસ હોય તો જોઈ લે. પાંત્રીસ પાકા.
માલ સુપર હે, એક જ દારૂ હે.
એક, બે હજાર બે હજાર છત્રીસ, બે હજાર બે હજાર બધા સાડત્રીસ, સાડત્રીસ બોલતા લેવાનું, સાડત્રીસ.
કયા ભગા ઓલું લેવડાય.
ત્રણ હજાર સાતસો રૂપિયા પૂરા નવું હવા સાથે.
બે હજાર પાંત્રીસ હો.
ત્રણ હજાર પાંચસો રૂપિયા નવું મીડિયમ માલ ફૂલ હવા સાથે.
ભાઈ ગોખલાડા, ગોપાલભાઈ ગોખલાડા.
નવું. આ હુકુ અને નવું. તો તો ડુંગળીઓ થાય. આ લ્યો ભાઈ, હાલે ભાઈ ગોપાલ.
તેતાલીસ હો, ચાર હજાર ત્રણ હો.
હાલો.
મોન્ટો ક્યાં ગયો? પાકા ચાર હજાર નહીં, એકતાલીસ હો, બે હજાર એકતાલીસ, બેતાલીસ થયા, બેતાલીસ.
એક.
બોલ્યો?
હા.
તો બોલ્યો ને?
હા.
હા, એક બેતાલીસ, એક મંગળા. બે ચાર આઠ બાર ચૌદ અઢાર વીસ પચીસ ચાલીસ પચાસ, બેતાલીસ પચાસ.
બેતાલીસ હો ને પચાસ.
નવું એક નંબર.
ચાર હજાર બસો ને પચાસ રૂપિયા નવું સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજે નવા જીરામાં ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને ચાર હજાર ચારસો રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યું છે. નવા જીરામાં ગઈકાલે કરતાં આજે સાડા ત્રણસો રૂપિયા જેવી તેજી જોવા મળી રહી છે અને જૂના જીરાનું બજાર આજે ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. જૂના જીરામાં આજે બસો પચાસ રૂપિયાની તેજી જોવા મળી રહી છે.